નમસ્કાર ભક્તો, જેમ કે તમે જાણો છો કે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને નવરાત્રિ માટે ઘણા લોકો અનેક પ્રકારની સાધનાઓ, મંત્રજાપ વગેરે કરે છે, જેથી દેવી માતાની કૃપા પ્રાપ્ત થાય. એવું કહેવાય છે કે નવરાત્રિના આ નવ દિવસોમાં દેવી માતા પૃથ્વી પર જ વિરાજમાન હોય છે અને આ દરમિયાન સાધક ખાસ ક્રિયાઓ કરીને દેવી માતા પાસેથી શક્તિઓ પ્રાપ્ત કરી શકે છે. તો આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે વૃક્ષો અને છોડની મદદથી કેવી રીતે સરળતાથી ઘણી બધી વસ્તુઓ પ્રાપ્ત કરી શકાય છે. જેમ કે જો તમારા જીવનમાં દેવાની સમસ્યાઓ હોય, શત્રુઓની સમસ્યાઓ હોય અથવા તમે તમારામાં આકર્ષણ, સંમોહન કે વશીકરણ વધારવા માંગતા હો તો વૃક્ષોની સહાય લઈ શકાય છે. નવરાત્રિના દિવસોમાં આખી પ્રકૃતિ શક્તિઓથી ભરપૂર હોય છે, તેથી આ ખાસ જાણકારી જાણવી ખૂબ જરૂરી છે. જેમ કે અમે તમને અગાઉના વિડીયોમાં પણ ઘણી વખત જણાવ્યું છે કે તંત્રમાં અનેક વૃક્ષોનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે દરેક વૃક્ષ અને છોડમાં શક્તિઓ રહેલી હોય છે. જો તમને આ વાત પર ધ્યાનથી જોશો તો તમે પોતે જ અનુભવશો કે આમાં કેવા પ્રકારની શક્તિઓ વિરાજમાન હોય છે. આ અદૃશ્ય શક્તિઓ છોડ અને વૃક્ષોમાં રહે છે અને આ અદૃશ્ય શક્તિઓની મદદ લઈને મનુષ્ય પોતાના જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરી શકે છે અને પોતાની દરેક સમસ્યાનો અંત પણ સરળતાથી કરી શકે છે. સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાદી જરૂરથી લખો, જેથી માતા રાણીની કૃપા હંમેશા તમારા પર બની રહે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિના દિવસો ખૂબ જ ખાસ અને વિશેષ હોય છે, કારણ કે આ નવ દિવસોમાં બ્રહ્માંડની જે શક્તિઓ હોય છે તે પૃથ્વી પર જ વિરાજમાન હોય છે, એટલે કે દેવી માતા પૃથ્વી પર ભ્રમણ કરે છે. આ જ કારણે નવરાત્રિમાં ઘણા લોકો પૂજાપાઠ, મંત્ર સાધના વગેરે કરે છે. જ્યારે દેવી માતા પૃથ્વી પર વિરાજમાન હોય અને ભ્રમણ કરતી હોય તો તેમની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત કરવું ખૂબ સરળ બની જાય છે. તમારે આ નવ દિવસોનો જરૂર લાભ લેવો જોઈએ. આ નવ દિવસોમાં દરેક દિવસ કોઈને કોઈ ગ્રહ સાથે સંબંધિત હોય છે. જેમ કે આજનો દિવસ માતા બ્રહ્મચારિણીનો દિવસ છે, જે મંગળ ગ્રહના દોષ દૂર કરવા માટે હોય છે. આગામી વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે જુદા જુદા દિવસોની મદદથી જુદા જુદા ગ્રહોના દોષ દૂર કરી શકાય છે. આ ચેનલ પર હંમેશા ખાસ જાણકારી આપવામાં આવે છે, તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન દબાવી રાખો, જેથી કોઈપણ વિડીયો મિસ ન થાય. મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે કેટલાક છોડ એવા હોય છે કે જે સૂર્યોદયના સમયે ફૂલો ખીલે છે અને સૂર્યાસ્તના સમયે ફૂલો આપોઆપ બંધ થઈ જાય છે, જાણે કોઈએ તેને હાથથી બંધ કરી દીધું હોય. આનાથી તમે સમજી શકો છો કે વૃક્ષો અને છોડ બ્રહ્માંડની ઉર્જાઓ સાથે સંતુલિત હોય છે અને તેની સાથે જોડાયેલા હોય છે. મનુષ્ય પણ આ ઉર્જાઓ સાથે જોડાયેલો હોય છે, પરંતુ કેટલીક વખત તેના કર્મોના કારણે તે આ સંતુલનથી દૂર થઈ જાય છે. આ સંતુલન પ્રાપ્ત કરવા માટે વૃક્ષો અને છોડની સહાય લઈ શકાય છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ કહ્યું છે કે વૃક્ષોમાં પીપળો વૃક્ષોનો રાજા છે અને પીપળનું દરેક પાંદડું હું છું. તેવી જ રીતે ભગવાન શિવને વડનું વૃક્ષ કહેવાય છે. જુદા જુદા છોડ અને વૃક્ષોની જુદી જુદી શક્તિઓ હોય છે, જેના વિશે આ વિડીયોમાં અમે તમને વિગતે જણાવીશું અને ધ્યાનથી સાંભળો અને તમે જે ઉદ્દેશો પ્રાપ્ત કરવા માંગો છો તેને સરળતાથી મેળવી શકો છો.
એક તુલસીનો છોડ.
તુલસીનો છોડ ભગવાન શ્રીકૃષ્ણને અતિ પ્રિય છે. આ છોડ સકારાત્મક ઉર્જાઓથી ભરપૂર હોય છે. નવરાત્રિના દિવસોમાં આખું બ્રહ્માંડ શક્તિઓથી ભરેલું હોય છે, તેથી આ સમયે આ વૃક્ષો અને છોડની શક્તિઓ વધુ વધી જાય છે. જો તમારા જીવનમાં ધનની સમસ્યાઓ હોય, મનમાં શાંતિ ન હોય, કોઈ કામ યોગ્ય રીતે ન થતું હોય અથવા મનમાં હંમેશા ચિંતાઓ રહેતી હોય, તો તમારે નવરાત્રિના દિવસોમાં તુલસીના છોડ પાસે બેસીને આ મંત્રનો જાપ કરવો. ઓમ શ્રી શ્રી નમઃ. આ મંત્ર લક્ષ્મી માતાનો મંત્ર છે અને તુલસીનો છોડ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તુલસીના છોડને સ્પર્શ કરીને અથવા તેની પાસે બેસીને આ મંત્રનો જાપ કરવામાં આવે તો તેની શક્તિ અને મહિમા ઘણી ઘણી વધી જાય છે. શ્રી એટલે લક્ષ્મી, એટલે કે વૈભવ અને સમૃદ્ધિ. જો તમારા જીવનમાં ધનની સમસ્યાઓ હોય, અડચણો આવતી હોય, તો આ ખાસ પ્રયોગ નવરાત્રિના દિવસોમાં રોજ કરવો જોઈએ. આનાથી તમારું આભામંડળ શક્તિશાળી બનશે, જે તંત્રમાં ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. બે. પીપળનું વૃક્ષ. જો તમારા જીવનમાં માન સન્માનની ખૂબ જ કમી હોય અથવા ઘરમાં ગૃહકલેશ થતો હોય, તો નવરાત્રિના દિવસોમાં પીપળના વૃક્ષ પાસે બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાથી ઘરના ગૃહકલેશ તુરંત દૂર થવા લાગે છે. પીપળના વૃક્ષનું આભામંડળ તમારા આભામંડળને પ્રભાવિત કરે છે અને તમારી બધી સમસ્યાઓ દૂર કરે છે. આ જ કારણે ઋષિમુનિઓ અને ભગવાનો વૃક્ષો અને છોડની નજીક સમય વિતાવવાનું પસંદ કરતા હતા, જેથી તેઓને શક્તિઓ પ્રાપ્ત થાય. ત્રણ. વડનું વૃક્ષ. જો તમે ઈચ્છો છો કે તમારું વિસ્તરણ વધતું રહે અને તમે ક્યારેય રોકાઈ ન જાઓ, તો વડના વૃક્ષની સહાય લઈ શકાય છે. વડનું વૃક્ષ ભગવાન શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિના દિવસોમાં વડના વૃક્ષને સ્પર્શ કરીને તેની પરિક્રમા કરતી વખતે એકસો આઠ વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારા આભા મંડળ પર તેનો સીધો પ્રભાવ પડે છે. આનાથી માન સન્માનની પ્રાપ્તિ થાય છે અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. જે લોકોમાં આત્મવિશ્વાસની કમી હોય તેઓ આ પ્રયોગથી સરળતાથી આત્મવિશ્વાસ વધારી શકે છે. ચાર. કેળાનું વૃક્ષ. જો તમારા જીવનમાં હંમેશા દુર્ભાગ્ય હાવી રહે છે અને તમે જે ચીજોની પાછળ દોડો છો તે તમારાથી દૂર થતી જાય છે, તો કેળાના વૃક્ષની સહાય લઈ શકાય છે. ગુરુગ્રહ, જે સુખ, સમૃદ્ધિ અને ભાગ્યનો ગ્રહ છે, તેને બળવાન બનાવવા માટે નવરાત્રિના દિવસોમાં કેળાના વૃક્ષની સેવા કરો. રોજ કેળાના વૃક્ષ પાસે જઈને કાચું દૂધ અને પાણી મિશ્રિત કરીને જળ ચડાવો. નવરાત્રિના છેલ્લા દિવસે અથવા દશેરાના દિવસે કેળાના વૃક્ષનું મૂળ લઈને તેને ચાંદીના તાવીજમાં ભરીને પહેરવાથી ગુરુગ્રહ બળવાન થાય છે, પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને સંમોહન તેમજ આકર્ષણ વધે છે.
પાંચ. આંકડાનો છોડ. આંકડાનો છોડ સંમોહન શક્તિ વધારવા માટે વિશેષ છે. આંકડાના ફૂલનો ઉપયોગ વશીકરણ માટે થાય છે, જેના વિશે આગામી વિડીયોમાં અમે જણાવીશું. પરંતુ જો તમે તમારામાં સંમોહન અને આકર્ષણ વધારવા માંગો છો, તો આંકડાના છોડની નજીક બેસીને ઓમ ક્રીમ કાલિકાએ નમઃ મંત્રનો જાપ કરો. આનાથી આકર્ષણ અને સંમોહન વધે છે અને શત્રુઓ દૂર થાય છે. જો એકતાલીસ દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરીને આ ક્રિયા કરવામાં આવે તો અદ્ભુત શક્તિઓની પ્રાપ્તિ થાય છે. છ. શમીનો છોડ. શનિ ગ્રહની કૃપા પ્રાપ્ત કરવા માટે શમીના છોડ પાસે બેસીને ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરો. આનાથી અચાનક ધન પ્રાપ્તિના યોગ બને છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. સમીના છોડનું ફૂલ શિવલિંગ પર ચઢાવવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. સમીનો છોડ ઘરમાં લગાવવાથી રાહુ, કેતુ અને શનિ ગ્રહ બળવાન થાય છે અને દુર્ભાગ્ય અને અચાનક દુર્ઘટનાઓથી બચાવ થાય છે. સાત. ચમેલીનો છોડ. ચમેલીનો છોડ હનુમાનજીને અતિ પ્રિય છે. નવરાત્રિના દિવસોમાં ચમેલીના છોડ પાસે બેસીને હનુમાન ચાલીસાનો એકાવન વખત પાઠ કરવાથી હનુમાન ચાલીસા સિદ્ધ થાય છે. હનુમાન ચાલીસા એક મહામંત્ર છે, જે જીવનની તમામ સમસ્યાઓનો ઈલાજ છે. જો તમે કોઈ મુશ્કેલીમાં ફસાયેલા હો અને રસ્તો ન દેખાતો હોય, તો ચમેલીના છોડ પાસે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તુરંત સહાય પ્રાપ્ત થાય છે. આ વિડીયોને ફરીથી ધ્યાનથી સાંભળો અને આ બધી વાતો સમજો, કારણ કે આ ખૂબ જ ઉપયોગી છે. આગામી વિડીયોમાં અમે વધુ ખાસ જાણકારી આપીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન દબાવી રાખો. તમારી સમસ્યાઓ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, જેથી આગામી વિડીયોમાં તેના ઉપાયો જણાવવામાં આવે. આ જાણકારીને અન્ય લોકો સાથે પણ શેર કરો, જેથી દરેક વ્યક્તિ આનો લાભ લઈ શકે. આજ માટે આટલું જ. આગામી વિડીયોમાં મળીશું. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.